બાઈક પાછળ કાર દોડાવી અકસ્માત સર્જી હત્યા કરવાના ગુનામાં વધુ એક ઇસમ ઝડપાયો. ભાવનગર શહેરના બોરતળાવ નજીક એક વર્ષ પહેલા થયેલા ઝઘડાની અદાવતને લઈને કાવતરું રચી દિનેશ ગોહિલ નામના ઈસમે હાર્દિક કુકડિયાને સમાધાન કરવા નારી રોડ પર આવેલા દસનાળા પાસે બોલાવ્યા હતા, જેને લઈને હાર્દિક કુકડિયા તેના મિત્રો સાથે દસનાળા પહોંચતા દિનેશ ગોહિલ અને તેના મિત્રોએ હાર્દિક કુકડિયા સાથે ઝઘડો કરી તેમની બાઈકો પાછળ કાર દોડાવી અકસ્માત સર્જી જીવલેણ ઈજાઓ પહોંચાડી હતી, જેમાં સારવાર દરમિયાન હાર્દિક કુકડિયાનું મોત નીપજતા હત્યાનો ગુનો નોંધાયો હતો. જે કામે અગાઉ વરતેજ પોલીસે ત્રણેય ઇસમોને ઝડપી લીધા હતા, જ્યારે આ ગુનામાં ફરાર આરોપીને પણ વરતેજ પોલીસે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
ઓલી મેડિકલ નથી કરાવી મેડિકલ.